आज हमारा 41वां जन्मदिन जन्मदिवस है मैं पहले से ही मरा सौ साथी कार्यकर्ताओं मित्र बल सामाजिक संस्थाओं तमाम लोगों ने अपील करी थी कि कोई भी प्रकार ना होता बैनर होर्डिंग बुकेनी बदले साचा मित्र तरीके समाज में કોઈ ભી વ્યક્તિ ના ચહેરો પર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે વિનંતી છે આજે સુરત શહેરમાં 250 થી વધારે રૂપિયા ઉપર જે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવા પામે લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી ના અલગ અલગ બોર્ડો દ્વારા મારા સૌ સાથી કાર્યકર્તાઓ દ્વારા જે સેવાના કાર્યક્રમોનું આયોજન કર્યું છે એવા સૌ સાથીઓને હું સર્વપ્રથમ ખૂબ ખૂબ આભાર માનું છું આ જ પ્રકારે ગુજરાતભરમાં ગાંધીનગર અમદાવાદ અલગ અલગ જિલ્લાઓમાં જે સેવા કાર્યોને આજે કાર્યક્રમ દ્વારા જે લોકોને અને લોકોના ચહેરા ઉપર જે સ્મિત લાવવાનું કામ કર્યું છે એવા બી મારા સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું ગૌ માતા એ આપણા સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે દિવસની શરૂઆત ગૌ માતા ની પૂજા કરીને પૂજા અર્ચના સેવા અને વંદન કરીને માં ગૌ માતા ના આશીર્વાદ લઈને આજ ના દિવસ ની શરૂઆત કરી લીધી છે આજ નો દિવસ એ મારા જીવન નો ખૂબ ભાગ્યનો દિવસ છે આજ ના આપકો દિવસ હું સેવા દિવસ તરીકે મનાવી રહ્યો છું આપ જોઈ શકો છો કે અહીંયા હજારો લોકો ને આજે એમના ચહેરા ઉપર સ્મિત આવી છે નાના નાના બાળકો થી લઈને વડીલ બા બાપુજી ના ચહેરા ઉપર એક ખુશી છે બસ આજ લોકોએ મારા જીવનમાં મને આશીર્વાદ આપીને કામ કરવા માટે સક્ષમ બનાવ્યો છે અને આજ લોકોના આશીર્વાદથી હું માનું છું કે મારું જીવન ચાલી રહ્યું છે આમના આશીર્વાદ લઈ રહ્યો છું સૌ લોકોને મળી રહ્યો છું આજે હું સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મારા અલગ અલગ જગ્યાઓ પર વડીલોને મળવા જવાનો છું બાળકોને મળવા જવાનો છું અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે કાર્યક્રમમાં હાજર રહ્યો

एक एक लोगों ने आप જોઈ રહ્યા છો તાલેજ સુરત શહેર પોલીસ એક અદ્ભુત ઓપરેશન કર્યું ગુજરાત પરમાકાલે 8 થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ drugs ના આ ઉશનપુર સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતીથી લડીશ ગુજરાતમાં ગુજરાતના યુવાજનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને ચૂકી જવાની બદલે આ લોકોની સાથે મજબૂતીથી લડીશ અને લડીને

धर्मसुद ऑटो लिंक एल एल पी बासठ प्रसादी प्लॉट संस्कार नगर भूच कच्छ मोबाइल नंबर नाइन एट टू डबल फाइव फाइव थ्री सिक्स नाइन वन